ધાનપુર તાલુકાના ઝાબુ ખાતે હાટ બજાર તેમજ દુધામલી ખાતે સ્કૂલમાં રક્તપિત્ત જનજાગૃતિ માટે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદય ટીલાવટ સાહેબ તથા જિલ્લા રક્તપિત્ત અધિકારી શ્રી ડોક્ટર આર ડી પહાડિયા સાહેબ તેમજ તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર બીપી રમન સાહેબના માર્ગદર્શન હેઠળ હાલમાં ચાલુ સ્પર્શ લેપ્રસી અવેરનેસ પ્રોગ્રામ અંતર્ગત ઝાબુ ખાતે હાટ બજાર પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો. તેમાં પ્રા આકે ઝાબુના ઇન્ચાર્જ મેડિકલ ઓફિસર તેમજ આરબીએસકે નોડલ તથા લેપ્રસી, ટીબી, મેલેરિયા સુપરવાઇઝર તેમજ સિકલ સેલ, એચઆઈવી કાઉન્સિલર તેમજ પ્રા આ કે ઝાબુ તેમજ દુધામલી તમામ સ્ટાફની અધ્યક્ષતામાં આરોગ્ય વિભાગ દ્વારા સ્પર્શ રક્તપિત્ત જનજાગૃતિ અભિયાનની ઉજવણી કરવામાં આવી, જેમાં તારીખ ત્રીસ જાન્યુઆરીથી તેર ફેબ્રુઆરી સુધી leprosy, T B, malaria, sickle cell, H I V વિશે લોકોમાં જનજાગૃતિ ફેલાય માટે જુદી જુદી જગ્યાએ, જેમ કે હાટ બજાર, સ્કૂલો, કોલેજમાં પ્રચાર પ્રસાર માટે પત્રિકા વિતરણ તેમજ વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રા આ કે ઝાબુ અને દુધામલીનો તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, માજુભાઈ બારિયા, દાહોદ જિલ્લો.